સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવતા સિઝનમાં નર્મદા નદી બે જીવાર બે કાંઠે વહેતી થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. નર્મદા નદીના ઉપરવાસમાં ભારે વરસાદને લઈ સરદાર સરોવર ડેમમાં પાણીની વધુ આવક થતાં ડેમ 136.44 મીટરની પહોંચ્યો છે, જેને લઈ ડેમના 15 જેટલા દરવાજા 1.85 મીટરે ખોલી નદીમાં 3.46 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા હાલ નર્મદા નદીના પાણીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા તંત્ર દ્વારા નર્મદા કાંઠાના ગામોને સાબદા કરાયા છે, જેને લઈ કરજણ તાલુકાના 14 ગામને પણ એલર્ટ કરવામાં આવતા યાત્રાધામ નારેશ્વર ખાતે નર્મદા ઘાટના 15 જેટલા પગથિયા પાણીમાં ગરકાવ થયા છે. તંત્ર દ્વારા ઘાટ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે કે જેથી કોઈ અઘટિત ઘટના ના બને. બીજી તરફ ગણેશ મહોત્સવને લઈ ભક્તો ગણેશ વિસર્જન માટે નદી કિનારે જતા હોય છે, જે સુરક્ષાને પણ તંત્ર દ્વારા ધ્યાને લેવામાં આવી છે.
Lageger.